નમસ્કાર જયદીપ ચૌહાણ પ્રદેશ સંગઠન મંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત હું વારંવાર વિવિધ સંચાર માધ્યમ મારફતે પ્રજાજન વચ્ચે જઉં છું અને કહું છું કે ભઈ અરવલ્લીની અંદર ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે એક થોડા સમય પહેલા જે ઘટના ઘટે છે કે ભઈ એક નકલી ડુપ્લિકેટ કચેરી સિંચાઈની પકડાઈ છે એની તપાસ થપાઈને એક તપાસ સમિતિની રચના થઈ પણ આ દિન સુધી ખરેખર તપાસ સમિતિનો એવા પ્રજા સુધી પહોંચ્યો ખરો ખરેખર એની અંદર શું ઘટનાક્રમ ઘટી હતી આજે એક જાહેર અખબાર દ્વારા અમને જાણવા મળ્યું અને ખાસ કરીને માર્ગ મકાન વિભાગ જે પંચાયત આપણે અરવલ્લીની અંદર જે ચાલે છે અને એની અંદર સ્ટેટ જે કક્ષાનું પંચાયત વિભાગનું ઓડિટ કરવામાં આવ્યું તો નાણાકીય વર્ષ સોળ સત્તર હોય કે નાણાકીય વર્ષ સત્તર અઢાર હોય એની અંદર જે રોડ પૂણીના કામ થયેલા અને રોડ પૂણીની અંદર જે ખાડા પકડવા માટે જે જેસીબીનો ઉપયોગ કરવામાં આવ્યો કોન્ટ્રાક્ટરો દ્વારા જે બિલ મૂકવામાં આવ્યા અને એની અંદર માપ અંદર આ લોકોએ જે જે દર્શાવેલા યાદી એના રજીસ્ટ્રેશન નંબર આરટીઓ કચેરી દ્વારા જે એ કમિટી છે એના દ્વારા જયારે તપાસ કરવામાં આવી તો ખરેખર એ જે વાહનો હતા એ તો મારુતિ હોય સ્ટેન્ડર હોય ઇનોવા હોય તો મારે મારુતિના અન્ય બીજા સાધનો પણ ખરા જેને કહેવાય અતુલ રીક્ષા પણ ખરી

આજે ચાર રકમ ની વાત કરવામાં આવે એ રકમ દોઢ કરોડ પહોંચી ગઈ છે આ રકમ કોણ ભરપાઈ કરશે એમાં એક બયાન છે આટલા પ્રેસ અંદર જે પ્રિન્ટ થયું છે કે ઇજને સાહેબ એવું કે અમે વારંવાર કરીએ જે તે પરંતુ આ ક્યાં સુધી સહન કરશે આપણે મસ્ત મોટી વાતો કરીએ કે વિશ્વગુરુ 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 આ ભ્રષ્ટાચાર આટલો આગ્રહો છે કોના ઈશારે થયેલો છે અને કોની રહેમ નજર હેઠળ થયેલો છે એ પણ જોવું જોઈએ અહીંયા આપણે વાત કરીએ છીએ યુનિવર્સિટી આવે યુનિવર્સિટી આવે યુનિવર્સિટી આવે યુનિવર્સિટીની વાત તો સાય કારણ કે અરબંદી છે પાટણું લાગુ થાય છે યુનિવર્સિટી તો આવશે તારા આવશે પણ અહીંયા દોઢ દોઢ સવા સવા વર્ષથી ઇન્ચાર્જ જે જવાબદાર અધિકારી છે જે વહીવટી પોસ્ટ છે કે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એની પર પોસ્ટ ભરી શકતા નથી અને આપણે વિશ્વગુરુ ની વાતો કરીએ છીએ તો આ ભ્રષ્ટાચાર કોના ઇશારે થઈ રહ્યો છે હું વારંવાર મારા જ્યારે કોઈ પણ રાજકીય મંચ હોય કે કોઈ પણ ઇસ્યુનો લઈ અને હું આ ભ્રષ્ટાચાર તરફ વહીવટી તંત્રને ધ્યાન દોરવા પ્રેરું છું ભાઈ ક્યાં સુધી આમ જનતા આ રીતે પીસાશે તમે મારુતિ હતી અને તમે જે સીબીના નામ પર તમે પૈસા ઉધારી લીધેલા છે પંચાયત વિભાગની અંદર ખાસ કરીને માર્ગ મકાન વિભાગની અંદર રૂપિયા ઇગ્યાસી લાખ જે તે જે તે વખતની રકમ આજે આ રકમ દોઢ કરોડ મેં કહ્યું પ્રમાણે વ્યાજ સાથે પહોંચી છે તો તો કેટલો ભ્રષ્ટાચાર ચાલી છે આ મારે એટલું જ કહેવું કે આની અંદર ઘટતું થાય અને સત્વરે આની અંદર તપાસ સમિતિ અને એક તપાસ સમિતિ માત્ર પણ નહીં પણ એનો રિપોર્ટ બધા સુધી જાય એવું આમ આદમી પાર્ટીના મંજૂર પરથી નમ્ર નિવેદન કરું છું ધન્યવાદ ભારત માટે